નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત જીપીએસના ફાયદા વિશે લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચલો, આપણે આ ટોપિકને પીપીટી દ્વારા સમજીએ. આપણે જીપીએસનો ફાયદો. જીપીએસ, તો જીપીએસ કોને કહે છે? તો જીપીએસ એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. જીપીએસ એક એવી ટેકનોલોજી છે જેની મદદથી જમીન પરના, હવામાં કે દરિયાની સપાટી પર આવેલા કોઈ પણ ઓબ્જેક્ટનું ચોક્કસ સ્થાન, એટલે કે એનું લોકેશન જાણી શકાય છે, તેનો વેગ એટલે કે કેટલી વેલોસિટી છે, તદુપરાંત કોઈ પણ સમય, રાત્રે કે દિવસે ખૂબ જ ઝડપથી અને ચોકસાઈપૂર્વક જાણી શકાય છે. તો જીપીએસ સિસ્ટમ એ વાહન અને કોઈ દરિયાઈ શીપ હોય અથવા તો એરોપ્લેન હોય તેને ટ્રેક કરવા માટે વપરાતું હોય છે. તો તેનું સ્થાન જાણવા માટે, વેગ જાણવા માટે કોઈ પણ પરિસ્થિતિમાં, ચાહે રાત હોય અથવા તો દિવસ હોય, તેનાથી જીપીએસને ફરક નથી પડતો. તે આપને ચોવીસ કલાક કાર્યરત. તો જીપીએસ એટલે તેનું પૂરું નામ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. તો જીપીએસની શોધ United State Department of Defence એટલે કે યુએસ મિલિટરી દ્વારા કરવામાં આવી હતી. તેનું ખરેખર નામ છે નવ સ્ટાર, એટલે કે Navigation System with Time and Ranging. અને આ સિસ્ટમ ઓગણીસો ચોરાણુંમાં સંપૂર્ણ રીતે કાર્યરત થઈ હતી અને રોજર એલ એસ્ટર્ડ તેના શોધક છે. તો જુદી જુદા દેશો દ્વારા જીપીએસની પ્રણાલી શોધવામાં આવી. સૌ પ્રથમ યુએસ સૈન્ય દ્વારા જીપીએસ શોધવામાં આવ્યું, જેને એ લોકોએ નવ સ્ટાર નામ આપ્યું. તેના પછી જુદા જુદા દેશ, જેમ કે ગેલેલિયો, તો ગેલેલિયો એ you EU એટલે કે યુનાઇટેડ જે યુરોપના જે દેશો ભેગા થઈને જે પ્રણાલી શોધી તેને એ લોકોએ ગેલેલિયો નામ આપ્યું. ચાઇના, તો ચાઇના દ્વારા જે જીપીએસ સિસ્ટમ એટલે કે જે નેવિગેશન સિસ્ટમ શોધવામાં આપી તેને એ લોકોએ બાયડ્યુ નામ આપ્યું. તેના પછી જાપાન દેશ, તો જાપાન દેશ દ્વારા જે શોધવામાં આવી એ ક્યુ ઝેડ એસએસ નામનું પ્રણાલી શોધવામાં આવી. તદુપરાંત અહીં ફ્રાન્સ, તો ફ્રાન્સ દ્વારા ગેલેલિયો. તદુપરાંત અહીં રશિયા દ્વારા, તો રશિયા દ્વારા ગ્લોનાસ નામનું નેવિગેશન સિસ્ટમ પ્રણાલી શોધવામાં આવી. તદુપરાંત ઇન્ડિયા દ્વારા એટલે કે આપણા ભારત દેશ દ્વારા I R N S S, જેને આપણે નાવિક પણ કહીએ છીએ, અને I R N N S એસનું પૂરું નામ થાય છે Indian Regional Navigation Satellite System. જે આપણી ઇન્ડિયા દ્વારા જે પ્રણાલી જે શોધવામાં આવી તે આપણા રિજનલ એરિયા એટલે કે ભારત અને ભારતના પડોશી દેશોનું આપણે નેવિગેશન, તદુપરાંત તેનો મિલિટરી માટે ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ જે આ બીજા જે દેશો દ્વારા જે શોધવામાં આવી પ્રણાલી છે તે આખે આખા વિશ્વ એટલે કે પૂરેપૂરા ગ્લોબને કવર કરે છે.
તો જીપીએસના ફાયદા, તો જીપીએસનો સૌથી મોટો ફાયદો વ્હીકલના નેવિગેશન તરીકે ઉપયોગ કરીએ છીએ. તો તમે દરેક લોકોએ પોતાની ગાડીના અંદર આ ટાઈપનું નેવિગેટર ડિસ્પ્લે જોયું છે. જ્યારે તમે ટ્રાવેલિંગ કરતા હોવ છો ત્યારે તમે જીપીએસ દ્વારા કોઈ બી લોકેશનનો સર્ચ મારી તમે આ રીતે ડિસ્પ્લેના અંદર તમે લોકેશન અને તમારો જવાનો જે માર્ગ રહ્યો તે તમે ફોલો કરી શકો છો. તો રોડ પર કોઈ ચાલતી વખતે અથવા તો દરિયામાં વાહન ચલાવતી વખતે જીપીએસની મદદથી પોતાનું ચોક્કસ સ્થાન, ઝડપ અને ગતિની દિશા સમય સાથે જાણી શકાય છે. આપણું જે ટ્રાવેલિંગનો જે ટાઈમ રહ્યો તે પણ આપણને જીપીએસ બતાવે છે. મોબાઈલ ફોન કે પામટોમમાં જીપીએસની મદદથી દિશા અને અંતરની જાણકારી મેળવી શકાય છે. જીપીએસની મદદથી જમીન સપાટી પર, દરિયામાં, પાણીની સપાટી પર કે હવામાં આવેલા કોઈ પણ ઓબ્જેક્ટનું સ્થાન જાણી શકાય છે. તો જીપીએસ ખાલી એવું નથી કે ખાલી જમીન ઉપર જ કાર્યરત કરે છે, તે આપણને વાહનો અથવા તો વિમાનોના એકચ્યુઅલ એનું પોઝિશન અને તેનું જે માર્ગ રહ્યો તે કઈ દિશામાં જઈ રહ્યો છે તે પણ આપણને પ્રોવાઈડ કરે છે. તો આ રીતે તમે કોઈ પણ શીપને ટ્રેક કરી શકો છો અને આપણો જે એનો એકચ્યુઅલ પાથ રહ્યો આપણા વાહનનો અથવા જહાજનો અથવા તો કોઈ પણ જે આપણે દરિયાના અંદર જે ચલાવતા હોય યોટ અથવા તો ગમે તે, તો એ આપણે દરિયાના અંદર આપણી દિશા ભટકીએ નહીં તે માટે આપણે જીપીએસ રિસીવરો મૂકેલા હોય છે. અને તે કોઈ બી પરિસ્થિતિ હોય, ચાહે દિવસ હોય, ચાહે રાત હોય અથવા તો કોઈ પણ ખરાબ વાતાવરણીય પરિસ્થિતિ હોય, તો પણ જીપીએસ તમને એકચ્યુઅલ તમારી પોઝિશન દર્શાવે છે અને એકચ્યુઅલ પોઝિશનથી તમે તમારા ડેસ્ટિનેશન એટલે કે તમારે જ્યાં બી પહોંચવાનું હોય ત્યાં તમે પહોંચી શકો છો. જીપીએસ દિવસે અને રાત્રે એમ ચોવીસ કલાક સતત કાર્યરત રહે છે. જીપીએસમાં પૃથ્વી પરના બે સ્થાન અરસપરસ જોઈ શકાય તેમ હોવું તેવું જરૂરી નથી. જીપીએસના અંદર તમે ધારો કે અહીંયા બેઠા છો અને તમારે કોઈ દૂરનું કોઈ પ્લેસ તમે સિલેક્ટ કરો છો, તો એ આપણે એકબીજા એ એરિયા સ્થાનો આપણે એકબીજા જોડે જોઈ શકતા નથી. તદુપરાંત મેન પાવરની જરૂર બહુ ઓછી પડે છે. કોઈ પણ પોઈન્ટનું સ્થાન નક્કી કરવા ખૂબ ઓછો સમય લાગે છે, એટલે કે ઇન્સ્ટન્ટ આપણને રિઝલ્ટ આપે છે. કોઈ એવું નથી કે એક ફેરા સર્ચ માર્યા પછી આપણે જીપીએસને આપણે ટ્રેક કરીએ તો આપણને થોડો ટાઈમ વધુ લાગે છે. જેવું આપણે સર્ચ મારીએ અને એન્ટર આપીએ તરત જ આપણને જીપીએસ ડિસ્પ્લેના અંદર આપણું એકચ્યુઅલ સ્થાન ખૂબ ઝડપી અને એક્યુરેટલી દર્શાવે છે.
અહીં તમે અહીં તમે આકૃતિના અંદર તમે જોઈ શકો છો કે આપણે ક્યાંય કોઈ બી જગ્યાએ, અહીં આપણે ઉદાહરણ તરીકે અમદાવાદ લીધેલું છે. તો અમદાવાદ આપણે જો આપણે આપણા મોબાઈલના અંદર અથવા તો આપણા રિસીવરના અંદર જો આપણે સર્ચ મારીએ તો આપણને અહીં અમદાવાદનો આ રીતનો આપણે નકશો જાણી શકાય છે. આપણે અહીં ઉદાહરણ તરીકે અમદાવાદ લીધેલું છે. તદુપરાંત આપણે કોઈ બી પ્લેસનો આપણે સર્ચ મારીએ તો આપણને ત્યાંનો એરિયા, બરાબર, તેની એકચ્યુઅલ પાથ કઈ જગ્યાએ આવેલું છે, તેના લેટિટ્યૂડ લોંગિટ્યૂડ બી જો આપણે જાણવા હોય તો પણ આપણે જાણી શકીએ છીએ અને એની એકચ્યુઅલ બાઉન્ડ્રી કેટલી છે તે પણ આપણને જીપીએસ દર્શાવી છે. તો ચોકસાઈનું મૂલ્ય તેનું બહુ જ ઊંચું હોય છે અને સારી જીપીએસ સિસ્ટમ દસ એમએમ એટલે કે એક સેન્ટીમીટર જેટલી ચોકસાઈ આપે છે, તો એ તે ખૂબ વધુ કહેવાય. તો હવામાનની કોઈ પણ પરિસ્થિતિમાં હોય, ચાહે બહુ બધું તડકો પડતો હોય અથવા તો બહુ બધું વાવાઝોડું આવ્યું હોય અથવા તો ગમે એટલો વરસાદ પડતો હોય, તેવી સ્થિતિના અંદર પણ જીપીએસ આપણને સચોટ માહિતી પૂરી પાડે છે. જીપીએસ સિસ્ટમના અંદર આજકાલ પેનિક બટન બી આવવા માંડે છે. જો તમે મોબાઈલ યુઝ કરતા હોય તો તમારા મોબાઈલના અંદર બી પેનિક બટનો આવતા હશે. પેનિક બટન દબાવવાથી તમે કોઈ બી જગ્યાએ જો આપણે મુશ્કેલીના અંદર હોય તો તે આપણને આપણા હેલ્પલાઇન એટલે કે આપણા જે સગા સંબંધીઓ હોય અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટ હોય અથવા તો કોઈ ફાયર ડિપાર્ટમેન્ટ હોય તેના જોડે આપણી માહિતી પહોંચે છે અને આપણને આપણું એકચ્યુઅલ પોઝિશન આપણી બતાવે છે કે આ મનુ આ આ માણસ અહીં દુવિધામાં છે. જે દબાવીને યુઝર મુશ્કેલી, આફત અને અકસ્માત અથવા તો કોઈ હાઈજેક જેવા પ્રસંગો બન્યા હોય તો તેવા પ્રસંગોના અંદર ખૂબ મદદરૂપ છે. જીપીએસ સિસ્ટમ વડે વાહન જો ચોરાઈ ગયું હોય તો પણ તે તેને ટ્રેક કરી પોલીસ માહિતી મેળવી શકે છે. તમે જો આજકાલ દરેક વાહનોના અંદર ફરજિયાત થઈ ગયું છે અથવા તો આજકાલ બસોના અંદર બી જીપીએસ લાગતા હોય છે, તો જીપીએસના અંદર જો તમે બસના કોઈ એપ્લિકેશનના અંદર જો તમે સર્ચ મારો તમારા નંબર નાખીને, તો એ બસ અત્યારે કેટલા લોકેશન ઉપર છે અને કઈ જગ્યાએ પહોંચેલી છે તે તમને સચોટ માહિતી મળશે. તો જેનાથી તમારો ટાઈમ બી બચશે અને તમને એકચ્યુઅલ એ બસનો રૂટ કઈ ટાઈપનો છે તે પણ તમને જીપીએસથી જાણવા મળશે. તો આ ટોપિકના રિલેટેડ આપણે થોડા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન જોઈશું. તો સૌપ્રથમ પ્રશ્ન બને છે, જીપીએસનું વિસ્તરણ શું છે, એટલે કે જીપીએસનું આખું નામ શું થાય છે? તો તે મુજબ આપણે પ્રથમ નંબરે આપણે ઓપ્શન જોઈએ કે global processing system, global positioning system કે geographic positioning system, geographical processing system. તો આ ટાઈપના ચાર જો વિકલ્પ આપ્યા હોય તો આપણે અહીં જે સાચો જવાબ જે બનશે, જે બી બનશે, જે અહીં દર્શાવ્યા પ્રમાણે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ થાય. તો જીપીએસનું પૂરું નામ એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. તો એના પછીનો આપણે પ્રશ્ન જોઈએ કે કોણે જીપીએસનો વિકાસ કર્યો? તો અહીં તમે ઓપ્શનના અંદર જોઈ શકો છો કે યુએસએ દેશે કર્યો, ભારત દેશે કર્યો, રશિયા દેશે કર્યો કે ચીન દેશે કર્યો. તો મેં તમને આગળની સ્લાઇડના અંદર જે દર્શાવ્યું હતું કે જીપીએસ એટલે કે જેને નવ સ્ટાર બી કહેતા હોય છે, તેનો વિકાસ યુએસએ દ્વારા કરવામાં આવ્યો હતો. ચલો, ભારત દ્વારા શેનો કરવામાં આવ્યો હતો? તો નાવિક અથવા તો I N I R N S S. Russia, તો રશિયા એટલે કયો હતો? તો ગ્લોનાસ અને ચીન એટલે બાયડુ. પ્રથમ જીપીએસ ઉપગ્રહ ક્યારે તૈનાત કરવામાં આવ્યો હતો? તો ચલો, આખે આખા ગ્લોબના અંદર સૌ પ્રથમ જો જીપીએસ એટલે કે નેવિગેશન સિસ્ટમ તૈયાર થઈ હોય તો એ જીપીએસ હતી. પણ આ જીપીએસ સિસ્ટમ કઈ સાલના અંદર તૈયાર થઈ? તો અહીં ઓપ્શનના અંદર દર્શાવ્યો છે કે ફેબ્રુઆરી ઓગણીસો ઇઠ્યોતેરના અંદર તૈયાર થઈ, જાન્યુઆરી ઓગણીસો ઇઠ્યોતેરના અંદર તૈયાર થઈ, માર્ચ ઓગણીસો ઇઠ્યોતેરના અંદર કે એપ્રિલ ઓગણીસો ઇઠ્યોતેરના અંદર. તો આપણને આ ઓપ્શન ઉપરથી એ તો આઈડિયા આવી ગયો છે કે ઓગણીસો ને ઇઠ્યોતેર ઉપર જીપીએસની પ્રણાલી વિકસી, પણ કયા મહિનાના અંદર વિકસી? તો જવાબ આવશે આપણે ફેબ્રુઆરી ઓગણીસો ને ઇઠ્યોતેર. તેના પછી આધુનિક જીપીએસ સિસ્ટમ તરીકે શું માનવામાં આવે છે? તો તેના ઓપ્શન અહીં તમે જોઈ શકો છો, જીઆઈએસ એટલે કે જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ જેનું આખું નામ થાય છે, જીપીએસ મોડ, ગતિશીલ તકનીક એટલે કે કાઇનેમેટિક પોઝિશનિંગ ટેકનિક તથા ત્વરિત સ્થિતિ. તો આ ટાઈપના ઓપ્શન આવેલા હોય તો સાચો જવાબ આનો થાય છે સી, એટલે કે કાઇનેમેટિક પોઝિશનિંગ ટેકનિક. કોન્સ્ટલેશન એટલે શું? તો જે જીપીએસ સિસ્ટમના અંદર કોન્સ્ટલેશન શું છે? તો જીપીએસ સેટેલાઇટની એક વ્યવસ્થા છે, જીપીએસની સોરી રિસીવરની એક વ્યવસ્થા છે, અજાણ બિંદુઓની કોઈ શોધ છે કે અંતર માપવા માટેનું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ છે, બરાબર, અથવા તો અંતર માપવા રિલેટેડ કોઈ શબ્દ છે. તો કોન્સ્ટલેશન એ જીપીએસની જે આખી આખી સેટેલાઇટની જે સિસ્ટમ અથવા તો જે વ્યવસ્થા રહી એ છે. તો આનો જવાબ થશે એ, જીપીએસ સેટેલાઇટની વ્યવસ્થા. હવે તેના પછીનો આપણે પ્રશ્ન જોઈશું, પોઝિશનિંગ તકનીકમાં કયા વર્ગો ઉચ્ચ ચોકસાઈ ધરાવે છે? તો અહીં આપણે ઓપ્શન આપેલા છે ગતિશીલ તકનીકો, જીપીએસ મોડ, વાસ્તવિક સમય અને ત્વરિત સ્થિતિ. તો અહીં આપણો જવાબ આવશે ગતિશીલ તકનીકો. ચલો આપણે તેના પછીનો પ્રશ્ન જોઈએ. તો જીપીએસની પોઈન્ટ પોઝિશનિંગની સરેરાશ ચોકસાઈ કેટલી છે? તો અહીં આપણે ઓપ્શનના અંદર જોઈએ છીએ દસ મીટર, પાંચ મીટર, પંદર મીટર અને વીસ મીટર. તો જવાબ આવે છે એ, દસ મીટર. તો જીપીએસ જે આપણી સિસ્ટમ રહી, જો આપણે ડીજીપીએસનો ઉપયોગ કરીએ અને જો એ ટાઈપના એકચ્યુઅલ કમ્પ્લીટ જો રિસીવર આપણે ઉપયોગ કરીએ તો દસ એમએમ જેટલી એક્યુરેસી આપે છે. પરંતુ જો આપણે મોબાઈલ ફોનના અંદર જો આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો તેના અંદર જો આપણે આપણી પોઝિશન સર્ચ મારીએ તો પ્લસ ઓર માઇનસ દસ મીટર જેટલી એક્યુરેસી આપતું હોય છે. તો જીપીએસનો સિદ્ધાંત શું છે? રિસેક્શન, ટ્રાયલેટરેશન, ટ્રાયસેક્શન અને ટ્રાયેંગ્યુલેશન. તો જવાબ આવશે ડી, ટ્રાયએંગ્યુલેશન.
જીપીએસના ઉપગ્રહની અવકાશ વિભાગમાં ભ્રમણ કક્ષાની અવધિ કેટલી છે? એટલે કે જો જીપીએસ જે સિસ્ટમ રહી આપણી આપણા પૃથ્વીના આજુબાજુ પરિભ્રમણ કરે છે, તો એ પરિભ્રમણ કેટલા સમયના અંદર કરી કાઢે છે? તો ઓપ્શનના અંદર છે દસ કલાક, વીસ કલાક, બાર કલાક અને વીસ કલાક. તો સાચો જવાબ આપણો આવશે બાર કલાક. અહીં આપણે બે દિવસની, એટલે કે એક દિવસની અંદર જીપીએસ આપણી પૃથ્વીના બે વખત ચક્કર લગાવી કાઢે છે. પૃથ્વીની સપાટીથી ઉપગ્રહની ઊંચાઈ કેટલી છે? તો અહીં ઓપ્શન આપેલા છે વીસ હજાર બસો કિમી, વીસ હજાર કિલોમીટર, વીસ હજાર એકસો પચાસ કિલોમીટર, વીસ હજાર ત્રણસો કિલોમીટર. એટલે કે જો આપણી પૃથ્વીની જે સપાટી છે તેનાથી જે જીપીએસના જે સેટેલાઇટ જે આપણે પ્રક્ષેપિત કરેલા છે તેની ઊંચાઈ વીસ હજાર બસો કિલોમીટર જેટલી છે. એટલે કે ઓપ્શન નંબર આપણો એ સાચો છે. જીપીએસથી કોઈ પણ ઓબ્જેક્ટને ટ્રેસ કરવાની પ્રક્રિયાને શું કહે છે? કે જીપીએસની જે આપણી સિસ્ટમ રહી તેની અંદર આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે આપણે લોકેશન અથવા ટ્રેસ કરીએ છીએ, અથવા તો કોઈ આપણું કોઈ વાહન અથવા તો કોઈ માણસ અથવા તો કોઈ શીપ અથવા તો વાહનને આપણે જે ટ્રેસ કરીએ છીએ, તો એ તકનિક કઈ છે? તો એ અહીંયા ઓપ્શન આપેલા છે ટ્રેકિંગ, નિયંત્રણ કરવું, તેને શોધવું કે આલેખન કરવું. આલેખન કરવું એટલે કે દોરવું. તો આપણે જીપીએસથી શું કરીએ છીએ? તો ટ્રેકિંગ કરીએ છીએ. તો જવાબ આવશે એ, ટ્રેકિંગ. આશા રાખીએ છીએ કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું છે. આભાર.